જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારૈયા તળાજા અને આજે આપણે જવાનું છે છ પરિવારોને કરિયાણાની કીટ દેવા માટે. તો આપણે તળાજાથી નીકળવાનું છે પાલીતાણા જવા માટે. પાલીતાણા શહેર અને આજુબાજુના ગામડામાં આપણે કરિયાણાની કીટ દેવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી સેવા તમને ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી આવી જ આવી સેવા જોવા માટે અમારી ચેનલમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને આગળ મળું છું જે જે પરિવારોને આપણે કરિયાણાની કીટ દેવા જવાની છે ને એ પરિવારોના ઘર પાસે. પણ અત્યારે પહેલાં જ આવી છે, ગાડી આવે એટલે કરિયાણાની કીટ લેવા માટે, પછી ત્યાંથી નીકળવી આપણે પાલીતાણા જવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકા. તો દર્શક મિત્રો, આપણી ઇકો ગાડી આવી ગઈ છે અત્યારે હાલ અને આપણે આવ્યા છે કરિયાણાની દુકાને અને આપણું કરિયાણું આપણે આ દુકાનમાં છે. અને આ કરિયાણાની જો બહાર ઘઉં પડ્યા છે અને કીટ આની અંદર છે દુકાનની અંદર. તો આપણે હવે કીટ લઈ અને ગાડીમાં ભરવાની છે. ગાડીમાં ભરી અને નીકળવાનું છે આપણે પાલીતાણા રૂટ બાજુ. તો મળીએ આપણે ગાડીમાં પેલા કરિયાણાની કીટ ભરી. તો દર્શક મિત્રો, અત્યારે જો આપણે કરિયાણાની કીટ આપણે પ્રદીપભાઈ ઇકોવાળા છે એ મૂકવા માંડ્યા છે. આપણે કીટ અહીંથી લઈ અને આપણે કીટ અહીંથી ભરીને જો અત્યારે ઇકોમાં મૂકી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હવે પાલીતાણા જવા માટે નીકળી ગયા ને અહીંયા આપણે ઊભા છે રામા અલખધણી રામા મંડળ આશ્રમના સભ્યો. તો જો અત્યારે આપણે અહીંયા આવી ગયા છે સભ્યો પાસે અને હવે આપણી પાસે હાથ સાથે બેસી જાય. કેમ છો ભાઈબંધો? તો તો સંતોષભાઈ છે, ભીમજીભાઈ છે. તો ચાલો સંતોષભાઈ, ભીમજીભાઈ, આપણે પાલીતાણા જવા નીકળવું છે ને? નહીં? અરે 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 કરી. તો દર્શક મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમે અહીંયાથી નીકળીએ છીએ પાલીતાણા જવા માટે. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને સંતોષભાઈ ગાડી લઈને આવે છે એટલે લગભગ ભાવેશભાઈની દુકાને ઊભા રહે. તો ચાલો ભાવેશભાઈની દુકાને મળીએ. કેમ કે સંતોષભાઈ, ભીમજીભાઈ?
જય અલખ ધણી. બસ મજા મજા મજા.
આજે કેમ ટોપી પહેરી? વાળ કપાવ્યા?
નહીં.
તો કે કમસ્તા પહેરી હતી?
કઈ કોનો લાગે નહીં.
તે જો પાછળ આપણે કરિયાણાની કીટ પડી છે મિત્રો, અને અમારા પ્રદીપભાઈ ગાડી હાકે છે, બરોબર. અને ચાલો આપણે સૌ હવે સાથે મળીને જવીશું. તો આપણે મળીશું પાલીતાણા મુકામે.
ઘેટી ગામ છે ને? તો મિત્રો, આજની પહેલી કીટ આપણે ઘેટી ગામની અંદર આજે માજી દેખાય છે, માજી.
તો મિત્રો, અત્યારે આપણે પેલી કીટ આપણે પાલીતાણાના ઘેટી ગામે આપણે આવ્યા છીએ. પાલીતાણાના ઘેટી ગામે જે લક્ષ્મીબેન ડાભીના ઘરે આવેલા છે. તો જો આવડું આ ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છીએ. આપણા અલખધણી આશ્રમ રામા મંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને અલખધણી આશ્રમ રામા મંડળના ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોના વોટ્સઅપ ગ્રુપ દ્વારા અને એના ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે કેટલી ખરાબ છે. અને બસ તમે આવીને આવી મદદ કરતા રહો અને આ વિડીયોને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ આપણે બીજે કરિયાણાની કીટ દેવા માટે.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે બીજી કરિયાણાની કીટ ઘેટી ગામમાં જ આપી છે ને આંબામાં કરીને છે, કમુબેન કરીને છે. આજે એ પરિવારને આપણે ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું આપણે બીજી કીટ અહીંયા આપી. તમને આ મેલું રાજી છો ને?
રાજી રાજી, બહુ રાજી, બહુ રાજી.
હા, રાજી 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 બાપા.
બસ, તો આ બધા બધા વિડીયો જોવે ને એ લોકોએ મોકલાવ્યું.
હા હા, સારું સારું બાપા, એ હવનું સારું થાય બાપા, રામાપીર હંધાઈનું સારું કરશે.
ભલે હાલો, તો જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તો મિત્રો, અત્યારે આપણે ઘેટી ગામમાં છે, બે પરિવારને કરિયાણાની કીટ આપણે આપી ચૂક્યા છીએ અને અત્યારે આપણી સાથે છે શામજીભાઈ બાબરિયા, જે દલિત સમાજના આગેવાન છે. એ આપણે જો અત્યારે સોડા પાવા માટે લેવા છે. અને શામજીભાઈ, તમારા ગામમાં કેટલા કેટલા પરિવાર છે ગરીબ નિરાધાર?
ઘણાય છે ભાઈ ગરીબ નિરાધાર. અત્યારે તમને મેં બે જ બતાવ્યા છે, પણ હજી હાલની તબક્કે જોવો તો એવા ઘણાય કેસ છે એવા કે એનું જીવન તમે જોવો તો તમને ખ્યાલ આવે કે આનું કેમ પૂરું થતું હોય છે.
હં
એવા ગરીબ લોકો ઘણાય છે, પણ આપણે તબક્કાવાર કે જેમ તમે રાઉન્ડ બીજા રાઉન્ડમાં આવો, આપણે તપાસ કરશું પાછા કે બે પાંચ કેસ હજી એવા જ નીકળશે એમ.
ના ના, સો ટકા આપણે ફરી પાછા મળીશું. અને તો દર્શક મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર શેર કરી દેજો અને ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીશું આગલા વ્લોગમાં અને આગલા કરિયાણાની કીટ દેવા માટે. દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છે રતનપર ગામની અંદર. રતનપર ગામની અંદર ત્રીજા પરિવારને કરિયાણાની કીટ દેવા, જે મણિબેન રાઠોડ અને પાયલબેન રાઠોડ જે મા દીકરી જ રહી છે એમના ઘરે આવ્યા. દલિત પરિવાર છે, તો એમને ઘર બનાવવું છે ને, તો આ વિડીયો તમે જોઈ શકો છો. આ ઘરની અંદર પરિસ્થિતિ તમે જોઈ શકો, કારણ કે આ ઘર બનાવવાની ઘણી બધી મુશ્કેલી છે, એટલે ઘર બનાવવું જરૂરી છે. તો ઘર બનાવવા માટે તમે લોકો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, જેથી કરીને માજીનું ઘર બની જાય.
તમને તમારા સમાજમાંથી કોઈને કીધું વિડીયો બાબતે?
અને આપણે આજે ત્રીજા પરિવારને કરિયાણાની કીટ દીધી છે, તો આપણે મળીએ હવે ચોથા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે. મિત્રો, અત્યારે આપણે પાલિતાણામાં આવી ગયા છે ચોથા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે, જે રેખાબેન સાટિયા છે એમના ઘરે ભરવાડ પરિવાર છે, એમના ઘરે આપણે ચોથા નંબરની કીટ અત્યારે આપણે અહીંયા પહોંચાડી છે અને મળીશું આગળના ઘરને કરિયાણાની કીટ દેવા માટે. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ, અને અમારી આવીને આવી સેવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો મળીએ આગળના વિડીયોમાં. તો મિત્રો, અત્યારે રસ પીવા માટે ઊભા રહી ગયા હતા પાલિતાણાની અંદર. પાલિતાણામાં આપણે રસ પીધો હતો, રસ પાઈ શું કરતા હતા આપણે અત્યારે?
રસ પીધો શેરડીનો.
હા, સરસ મજાનો. અમારા વિડીયોમાં તમે શું કહો?
એક એક ભાઈ મળી ગયા હતા આજે, તે એને બધાને બબે ગ્લાસ રસ પાયો છે સેવા કરવા માટે. અમારી હારે આવ્યા હતા.
જો આવી ગયા, અમને જેને રસ પાયો ને એ ભાઈ અમારી સાથે આવી ગયા છે.
આ ભાઈ હતા.
આ ભાઈનો અમે રસ પીધો તો બરોબર ને સંતોષભાઈ? અને શું આપણે તમે કહેશો મારા વિડીયોમાં તમે અત્યારે નવું નહીં કરવાની કે?
લાઈક બાઈક કાંઈ ન કરતા.
અરે ભલામણા, તો સર ભાઈની સાથે આપણે મુલાકાત કરી લીધી અને હવે મળીશું આપણે આગળ. જામવાળી જવાનું છે, લુહારવા અને જામવાળી, ત્યાં આગળ જઈને એક માજીને કરિયાણાની કીટ દેવાની છે. એ માજી એવા પરિવાર છે કે એમનો છોકરો વિકલાંગતા છે, એટલે કે માનસિક સ્થિતિ એની સારી નથી અને માજી છે બહુ મોટી ઉંમરના, કોઈ પણ જાતનો કામ ધંધો કરીએ કે એમ નથી. એવા પરિવારને આપણે કરિયાણાની કીટ દેવા જવાની છે. તો આપણે મળીએ એ કરિયાણાની કીટ દેવા માટે. લુહારવાની બાજુમાં જે ગોદાવરીમાંના ઘરે આવેલા છે, આ ગોદાવરીમાં છે અને આ એમનો દીકરો છે જે ભોળાભાઈ નામ છે, અસ્થિર મગજના છે. એમને કાંઈ ખબર નથી પડતી, બસ આખો દી હુઈ ને હા હા પડ્યા કરે, બરોબર ને?
હોપ હોપ એ કે હોપ હોપ, બીજું કોઈ વસ્તુ નહીં. તો તમારા બધાના સાથ અને સહકારથી આવું કાર્ય અમે કરી રહ્યા છીએ. તમે બધા સપોર્ટ કરો છો એટલે, બાકી અમે તો માત્ર નિમિત્ત છે. અને તમને બધાને ખાસ એ કહી દો, તમને આ વિડીયો સારો લાગે, અમારી સેવા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો ખાસ કરીને મળીએ આગલા વિડીયોમાં, બીજા ઘરે આપણે કરિયાણાની કીટ દેવા જવીને ત્યાં ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હાલ પાંચ પરિવારને કરિયાણાની કીટ પહોંચાડી દીધી છે અને હવે પાંચ પરિવારને કરિયાણાની કીટ આપવાની, છઠ્ઠા પરિવારને કરિયાણાની કીટ આપવાની હતી, પણ છઠ્ઠા પરિવારના જે આપણે ઘરે જવાનું હતું એના ઘરે કોઈ હતું નહીં. તો આપણે આજે પાંચ કરિયાણાની કીટ આપણે આપી દીધી છે અને એક કરિયાણાની કીટ વધી છે. અને મારી સાથે છે ભીમજીભાઈ છે, સંતોષભાઈ છે. શું નામ છે? અવેજભાઈ. સંતોષભાઈ, અમારા દર્શક મિત્રોને તમે કાંઈ નવું કહેવા માગો છો?
અમારા દર્શક મિત્રોને મારે ખાલી એટલું જ કહેવું છે કે જો અમારો કામ ધંધો પાડીને અઠવાડિયામાં એક બે દિવસ આવું સેવાના કામ કરવા નીકળી જતા હોય તો તમારે થોડુંક અમને સાથ અને સહકાર આપવો જોઈએ. ભલે પૈસા ન આપીએ તો કાંઈ નહીં, ખાલી તમે શેર કરો, તમારા ગ્રુપમાં જણાવો, એટલે લોકોને મનની અંદર જાગૃતિ આવે તો એ આપણા કામમાં ઓટોમેટિક સાથ અને સહકાર આપશે. તમારાથી પૈસા ન અપાય તો વિડીયોને વધુ વધુ શેર કરો, એટલે લોકો સુધી આપણી વાત પોગે. બાકી આપણે વિક્રમભાઈ કંઈક કહે છે.
તો હું તો એ કહેવા માગું છું, બસ તમારા બધાના સાથ અને સહકારથી આપણે આ કરિયાણાની કીટ પહોંચાડવાની હતી. આપણે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે પરિવાર હતો એ બધાને પહોંચાડી દીધી છે. તો આ વિડીયો આપણે અહીંયા આપણે પૂર્ણ કરીએ અને મળીશું ફરી આપતા આવતા બ્લોગની અંદર. ત્યાં સુધી સૌને મારા જય દ્વારકાધીશ, જય ભારત.